જૂનાગઢના ગાદોઈ ગામ ખાતેથી ધરપકડ કરે છે અને આ સાતેય આરોપીઓને ગઈકાલે સાંજે છે તે જૂનાગઢ ખાતે લઈ આવવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સમાં કેટલીક એ પણ માહિતી આપી હતી કે અત્યારે
ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે.
લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ દ્વારા સનાથળના ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો તે કેસને લઈને અત્યાર સુધીની જે અપડેટ્સ સામે આવી છે તેને લઈને વાત કરીએ તો ગઈકાલે જૂનાગઢ તેઓને લાવવામાં આવ્યા હતા ધરપકડ કરીને અને ત્યારબાદ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેમાં આ કેસને લઈને અત્યાર સુધીની જે અપડેટ્સ છે તેની તેઓએ માહિતી આપી હતી.
ગઈ તારીખ 12 ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ, જે સનાથળ અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ Devayat Khavad અને એમના બીજા 12થી 15 સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી 7 અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની 2 ટીમ, એસઓજીની 2 ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની 3 ટીમ, 7 અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતાં સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા, કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા. એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી. જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ Devayat Khavad અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે. એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા 3 માણસો જે છે એ જૂનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ 7 આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું, બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છીએ.
તેમણે જણાવ્યું હતું કે ધ્રુવરાજસિંહ પર જ્યારે દેવાયત ખવડ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી તેમાં તેઓએ એવો ઉલ્લેખ કર્યો હતો કે દેવાયત ખવડ સહિત 12થી 15 લોકો તેની સાથે હતા અને તેમને તેને માર મારી અને લૂંટ ચલાવી હતી. ત્યારે આ સમગ્ર બાબતની ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ મનોહરસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર તેમણે કહ્યું હતું કે કુલ 6 થી 7 ટીમ છે તે એલસીબી અને પોલીસની બનાવવામાં આવી હતી કે જે અલગ અલગ સર્વેલન્સ દ્વારા છે તે દેવાયત ખવડ અને તેના સાગરીતોની શોધખોળ કરી રહ્યું હતું. તેમને જે માહિતી આપી છે તે અનુસાર તેમને ફોન ટ્રેક કરવાનો ટ્રાય કર્યો હતો, પરંતુ આરોપીઓ જે છે તે ફોનનો ઘા કરી અને નીકળી ગયા હતા. તેથી તેમનું લોકેશન સાસણની આજુબાજુ જ બતાવતું હતું. પરંતુ ત્યારબાદ અલગ અલગ જે માહિતી પોલીસ દ્વારા મેળવવામાં આવી કે જે શંકાસ્પદ લોકો હતા તેઓના રહેઠાણો પર જઈ અને ત્યાં પણ અલગ અલગ લોકો સાથે પૂછપરછ કરવામાં આવી. તેમ છતાં પણ દેવાયત ખવડ અને તેમના જે સાગરીતો છે તે તેમને હાથે ન આવતા હતા. ત્યારબાદ તેમને એક સ્પેસિફિક બાતમી મળી હતી કે દેવાયત ખવડ છે તે આવતીકાલે તેમના દુધઈ નજીકના જે ફાર્મ હાઉસ છે ત્યાં આવવાના છે અને આ બાતમીના આધારે પોલીસ છે તે દુધઈ ખાતે પહોંચે છે અને ત્યાંથી તેઓ દેવાયત ખવડ અને તેમના સાથે બીજા 3 લોકો એટલે 4 લોકોની ત્યાંથી ધરપકડ કરે છે અને અન્ય 3 લોકોની જુનાગઢના ગાદોઈ ગામ ખાતેથી ધરપકડ કરે છે. અને આ સાતેય આરોપીઓને ગઈકાલે સાંજે છે તે જુનાગઢ ખાતે લઈ આવવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સમાં કેટલીક એ પણ માહિતી આપી હતી કે અત્યારે દેવાયત ખવડને છે તે લોકઅપમાં રાખવામાં આવ્યા છે, સાથે જ અન્ય જે બીજા 6 લોકો ઝડપાયા છે તે ક્યાંક ને ક્યાંક ફરિયાદમાં એવો ઉલ્લેખ છે કે 12થી 15 લોકો હતા, પરંતુ અત્યારે 6 લોકોની જે છે તે ધરપકડ કરવામાં આવી છે. પરંતુ તેમની ઓળખ એટલે નથી અત્યારે જાહેર કરવામાં આવી કે કેટલાક ટેકનિકલ એનાલિસિસ થકી તેમનું જે આઈડેન્ટિફિકેશન અને પોલીસ તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ જ પોલીસ છે તે આ અન્ય આરોપીઓ માટે વિગતે વાત કરી શકશે. આ ઉપરાંત આગામી સમયમાં આ કેસની જે તપાસ કરવામાં આવનાર છે તેના મુદ્દાઓ પણ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યા. જેઓ તેઓએ કહ્યું હતું કે જ્યારે ગુનાને અંજામ આપી અને આરોપીઓ ફરાર થાય છે ત્યારબાદ તે કઈ જગ્યાએ ગયા, ક્યાં ક્યાં રોકાયા, તેમને કોઈ સ્પેશિયલ મદદ કોઈ દ્વારા કરવામાં આવી અથવા તો તેમના દ્વારા કોઈ મદદ લેવામાં આવી. ધ્રુવરાજસિંહે જે ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે મને નકલી હથિયાર બતાવી મારી નાખવાની ધમકી પણ આપી હતી, તો તેમાં કેટલું તથ્ય છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને આગામી સમયમાં છે તે 14 દિવસના રિમાન્ડ સાથે તેમને રજૂ કરવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું હતું. ત્યારે એકંદરે કહી શકાય કે પોલીસને જે અત્યારની કામગીરી છે તેટલી અપડેટ્સ આ છે, પરંતુ એક સવાલ એ ચોક્કસ છે કે દેવાયત ખવડ છે તે જો ફરાર હતા, આટલા અગાઉ પણ તેનો ગુનાહિત ઇતિહાસ રહી ચૂક્યો છે, તો શા માટે તેઓ પોતાના જ ફાર્મ હાઉસે આવે તે પણ વાત એક અહીંયા શંકા ઉપજાવી છે તેવી છે. આગામી સમયમાં 14 દિવસના જે રિમાન્ડ મૂકવાના છે ત્યારબાદ પૂછપરછમાં વધુ શું વિગતો સામે આવે છે તેના પર હાલ સૌ કોઈની નજર છે. નમસ્કાર.